તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને તથા આપણા યુટ્યુબ પરિવારને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, ખાસ કરીને આજે મરચીમાં આપણે આમ જોવા જઈએ તો ઉહોડો પણ થઈ ગયો છે અને સરસ રીતે આમાં આપણે હારા હારા લીધા અને બાકીના બધા બકરા ખાઈ ગયા છે. તો આપણે જે મરચાના આ વિશે ભાવ વિશે ઘણા બધા આપણા વિડીયો ઓન છે ને ભાવ આ વર્ષે કાંઈ મળ્યા નથી. ને ખાસ કરીને હવે તો આપણે હવે મરચી કાઢવી છે, કારણ કે જે મરચી આપણે આમ જોઈએ તો આપણે હાવ લાસ્ટમાં છીએ. અમારા ગામમાં જે મરચીના વાવેતર થયા છે, લગભગ મોટા ખેડૂત મિત્રોને, ઘણા ખરા ખેડૂત મિત્રોને મરચી નીકળી ગઈ છે ને આપણે થોડાક લેટ છીએ, એટલે કે 7થી 8 દિવસ લેટ છીએ. એનું કારણ એ છે કે આપણે જે એના ભાવ નહોતા ન હોવાના કારણે આપણે ઘર મેળ કામ આમાં કર્યું છે ને જો અમે મજૂર નાખીને કરીએ તો પાછળ આમાં કંઈ વધે એમ નહોતું, એટલે આપણે ઘર મેળે જે કામ જાત મહેનત જિંદાબાદ ને ઘણા બધા આપણા વિડીયો છે. એટલે આપણે હવે આમાં હવે મરચી કાઢવાની બાકી રહી છે. તો આપણે ઘણા ખેડૂત મિત્રોને મરચી કાઢવામાં ઘણા બધા હેરાન થયા છે. અમુક ખેડૂત મિત્રો હાથે ઉપાડી છે અને અમુક ખેડૂત મિત્રોએ રાપ ચલાવી છે, છતાં પણ ઉપાડ્યા રેકું થઈ ગયું છે. તો ખાસ કરીને આપણે જે આજે થોડીક મરચી વિશે આમાં મલચિંગવાળી મરચી કાઢવી થોડીક મુશ્કેલ પડતી હોય છે, કારણ કે આમાં ટપક હોય છે અને ઘણું બધું એવું હોય છે. તો આપણે ખાસ કરીને આજે કાઢવા વિશે થોડીક આમ આસાનીથી કઈ રીતે કાઢી શકીએ એના વિશે આજે થોડીક ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં તો આપણે ખાલી ડ્રીપનો વિડીયો હોય, આપણે જે મરચીનું વાવેતર હતું એમાંથી જ આપણે ડ્રીપ હંકેલી છે. અને ખાસ કરીને આજે આમ જોવા જઈએ તો એને કઈ રીતે આસાનીથી કાઢી શકીએ એના વિશે જો ચર્ચા કરીએ તો દર્શક મિત્રો, જે આપણે સૌથી પહેલાં તો આમાં ડ્રીપ આપણે જે વચ્ચે મલચિંગ કરેલું છે એની વચ્ચે ડ્રીપ હતી. તો સૌથી પહેલાં તો આપણે આમાં રાપ ચલાવવાની ગણતરી છે. મોટા ટ્રેક્ટરની રાપ આમાં ચલાવી દઈએ તો આમાં આપણે કાઢવી ભેગી કરવી થોડીક આસાન થઈ જતી હોય છે. તો આમાં રાપ કઈ રીતે ચલાવવી જોઈએ તો અત્યારે સૌથી પહેલાં તો આપણે આની અંદર જે ટપક હતી એ આપણે ઉપાડીને આ પાટલામાં રાખી દીધી હતી, એટલે આપણે જે ટપક હંકેલવામાં આપણે આસાની થઈ હતી. ખૂબ સરળ રીતે આમાં ટપક હંકેલાઈ ગઈ હતી. અને હવે ટપક હંકેલાઈ ગઈ એટલે મરચી હાવ ફ્રી થઈ ગઈ છે, એટલે કે આમાં કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર કે એવું આવે તો ક્યાંય ક્યાંય નડે એવું નથી. ને ખાસ કરીને પ્લાસ્ટિક આમાં રહી ન જાય એના માટે પણ થોડીક કાળજી રાખવી જરૂરી છે, કારણ કે પ્લાસ્ટિક હળતું નથી ખેતરમાં. તો કઈ રીતે પ્લાસ્ટિક ન રહે એના વિશે એને સંપૂર્ણ આજે વાત કરવા જઈએ તો જે આપણું આમાં નાનું ટ્રેક્ટર તો નહીં ચાલી શકે, એટલે આપણે મોટા ટ્રેક્ટરવાળાને કહી દીધું છે અને આમાં કઈ રીતે કઈ રાપ ચલાવીએ તો આસાની રહે છે. તો આપણે કોઈ પણ જે આપણે મગફળી કાઢવાની રાપ કે કોઈ પણ આમાં રાપ મોટા ટ્રેક્ટરની જોડીને આવે અને ખાસ કરીને જે આપણે વચ્ચેનો એની અંદર આપણે આમ જોવા જઈએ તો મોટા ટ્રેક્ટરની અંદર જે ખાસ કરીને જે રાપ ચલાવવામાં આવે, જે મગફળીની રાપ આવે એ વચ્ચે એમાં દાઢો હોતો નથી, પરંતુ જે આપણે ખેડ કરીએ ને એમાં જે રાપ ચલાવીએ એમાં વચ્ચે એક દાઢો હોય છે. તો ખાસ કરીને જે આ બે મરચી આપણે વાવેતર એ રીતનું કરેલું છે કે આપણે જે વચ્ચેનો દાઢો આવે એ અહીંયા આ રીતે વચ્ચેનો દાઢો રહેતો જાય, એ રીતનું આ ચાલતી જાય ને ટ્રેક્ટર થોડુંક સ્પીડમાં ચાલે તો આ બે મરચી આમ ફગાવતી જાય અને માપે રાપ બેહાડવાની, જેથી કરીને આપણે આ જે પ્લાસ્ટિક છે, કાગળ છે એ ખુલ્લો થઈ જાય, એ રીતની આપણે રાપ ચલાવવાની છે. તો આસાનીથી આપણે જે જો આ જે વચ્ચેનો દાઢો ન રાખીએ તો જે આમાં મરચી છે ઉપાડ્યા રેકે થઈ જતી હોય છે, ઉપાડવી થોડીક મુશ્કેલ થતી હોય છે. તો જે વચ્ચેનો દાઢો છે અને ટ્રેક્ટર થોડુંક સ્પીડથી ચલાવવામાં આવે તો મરચી જે છૂટી પડી જતી હોય છે. આપણે જે મગફળીના છોડવા જે રીતે ભેગા કરીએ એ રીતનું ભેગી થઈ જતી હોય છે. ને આમાં આપણે દર્શક મિત્રો આપણે જે ખાસ કરીને આપણે જે ફાટો મારીએ, કારણ કે હાંઠિયું પાડવામાં જે આપણે ફાટો મારીએ એ રીતનું <clears throat> આમાં ફાટો ન મારી શકીએ, કારણ કે આમાં પ્લાસ્ટિક હોય ને ધૂળ વધારે એમાં ભેગી થતી હોય છે. તો આપણે જે વચ્ચેનો દાઢો રાખીએ અને મોટા ટ્રેક્ટરની રાપ સ્પીડથી ટ્રેક્ટર હાંકવામાં આવે તો સરસ રીતે આમાં જે મરચી છે બંને સાઈડમાં ફગાવતી જતી હોય છે અને કાગળ પણ જે મલ્ચિંગનું પ્લાસ્ટિક છે એ સરખી રીતે છૂટું પડી જતું હોય છે. તો આપણે ગયા વર્ષે જે મરચીની ભેગી કરી એ જ રીતે આપણે પોરનો અનુભવ થઈ ગયેલો છે કે કઈ રીતે પાડવી. પોર આપણે ધીમો ગતિમાં થોડુંક ટ્રેક્ટર ચાલ્યું હતું એટલે જે કાગળ છે એ થોડો <clears throat> અંદર રહી ગયો હતો, પરંતુ આ વર્ષે જો થોડુંક સ્પીડથી ટ્રેક્ટર ચલાવવામાં આવે તો અને ત્યાર પછી આપણે મરચી એમાં ભેગી કરવાની ખૂબ મજા આવતી હોય છે. છતાં પણ આપણે જ્યારે ટ્રેક્ટર આવશે એનો વિડીયો આપણે અવશ્ય બનાવશું. તો આ રીતે જે દર્શક મિત્રો મલ્ચિંગવાળી મરચી છે એ ઉપાડવામાં તો ખૂબ મુશ્કેલ પડતી હોય છે, કારણ કે ઉપાડવી ખૂબ ઘણી એમાં વાર લાગતી હોય છે. તો મોટા ટ્રેક્ટરની રાપ મેં કીધું એ પ્રમાણે રાખીને વચ્ચે દાઢો રાખીને ટ્રેક્ટર થોડુંક સ્પીડમાં ચલાવવામાં આવે તો થોડીક એમાં મુશ્કેલી ઓછી થતી હોય છે. તો જે જાતનો અનુભવ છે તમારી સાથે વિડીયો દ્વારા શેર કર્યો છે. મળશું આવતીકાલના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.